તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં લોકો ખેતી અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા છે ત્યારે હવે કાંકરે તાલુકાના જાખેલ ગામે એક ખેતરમાં પશુઓ માટે સંગ્રહ કરેલ ઘાસચારામાં અચાનક આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા અને ઘાસચારો બળીને ભસ્મ થઈ ગયો હતો અને ખેડૂતોનો પરિવાર બરબાદ તેમજ લાચાર બની ગયો હતો જ્યારે બીજી બાજુ પરિવાર પર આપ તૂટી પડી હોય તેવા દ્રશ્યો સામે જોવા મળ્યા હતા વધુ વિગતો પ્રાપ્ત થતા તાત્કાલિક ધોરણે થરા નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમનો સંપર્ક કરવામાં આવ્યો હતો ધાનેરા તાલુકામાં રબારી સમાજ દ્વારા સારા નરસા રાવણા પ્રસંગે શિક્ષણમાં દાન આપવાની શરૂઆત થઈ છે શનિવારે અનાપુર છોટા ગામના વિરાણા પરિવાર દ્વારા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈને રૂપિયા બે લાખ શિક્ષણમાં દાન અર્પણ કરવામાં આવ્યું હતું શ્રી રબારી સમાજ પ્રગતિ મંડળ ધાનીરા દ્વારા આયોજિત શિક્ષણ થકી રૂપિયા તેર કરોડ પ્રાંતનું માતબર દાન એકત્ર કરવામાં સફળતા મળી છે ત્યારે ધાનીરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રબારી સમાજ રોજબરોજ થતા સારા નરસા રામણા પ્રસંગે પણ શિક્ષણમાં દાન આપવાની શરૂઆત થઈ છે

રહેણાંક વિસ્તારની અંદર રહેણાંક વિસ્તારના પ્લોટની અંદર મોબાઈલનો ટાવર નાખવાની કામગીરી શરૂ કરાતા સ્થાનિક રહીશોમાં વિરોધ જોવા મળ્યો હતો સ્થાનિક રહીશોએ નગરપાલિકા કચેરી ખાતે પહોંચી નગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપી અને ધારાસભ્યને રજૂઆત કરી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું રાજ્ય ગુજરાતમાં ડાયાબિટીસ મુક્ત અંતર્ગત યોગ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે થરાદ શહેરી વિસ્તારની અંદર હડપભાઈ માતાજીના મંદિર ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા બનાવેલ ગાર્ડનમાં ડાયાબિટીસને લગતા યોગ તાલીમ શિબિરનું આયોજન ચૌદ થી પંદર નવેમ્બર એમ બે દિવસ માટે આયોજન કરવામાં આવ્યું છે તેમાં ગુજરાત રાજ્ય બોર્ડના જન કોઓર્ડિનેટર અજીતભાઈ પટેલે શનિવાર સવારે થરાદ ખાતે ડાયાબિટીસની યોગ શિબિરનું સંચાલન કર્યું હતું જેમાં બનાસકાંઠા જિલ્લા બેસ્ટ કોઓર્ડિનેટર દશરથભાઈ સોની તેમજ યોગ કોચ ડૉક્ટર હિતેશભાઈ પ્રજાપતિ ભારત વિકાસ પરિષદ પ્રમુખ ડૉક્ટર કરશનભાઈ પટેલ સહિત શિબિરાર્થીઓ હાજર રહ્યા હતા

મહત્તમ તાપમાન ઘટવાની હજુ છે મહેસાણા જિલ્લાના વિજાપુર માંથી એક અજીબો ગરીબ ઘટના સામે આવી છે મૂળ વિજાપુર અમદાવાદના નરોડા ખાતે રહેતી વ્યક્તિને ઘરે જાણ કર્યા વિના ગુમ થઈ ગઈ હતી એને પરિવારે નરોડા પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી આ દરમિયાન સાબરમતી પોલીસને બ્રિજ પાસેથી એક વ્યક્તિની લાશ મળી હતી જેથી આ પરિવારે લાશ પોતાના દીકરાની હોવાનું માની તેના અંતિમ સંસ્કાર કરી દીધા હતા અને બેસણું પણ કરી દીધું હતું જોકે બીજા દિવસે આ વ્યક્તિ ઘરે આવતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા વડોદરા શહેર કારેલીબાગ વિસ્તારમાં આવેલ ચંદ્રાવલી સોસાયટી પાછળ પરાગ સોસાયટીમાં ગતરોજ ઘર પાસે મૂકેલી દોઢ કરોડની લેન્ડ્રોવરની ડિફેન્ડર કારમાં ભેદી રીતે આગ લાગી હતી આ આગને અંગેનો કોલ મળતાની સાથે જ ફાયર વિભાગની ટીમે તાત્કાલિક દોડી આવી હતી આખી મોંઘી દાટ કાર આગમાં હુમાઈ ગઈ હતી આ આગમાં હોમાયેલ આટલી મોઘી કાર પાંચ મહિના અગાઉ જ ખરીદી હોવાનું સામે આવ્યું છે ત્યારે કયા કારણોસર આગ લાગી છે તો તપાસનો વિષય છે અંગેનો કોલ વડોદરા દાંટીયા બજાર ફાયર બ્રિગેડને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ચાર ના રહીશો ગંદકી અને ગટરના ગંદા પાણીથી કચરાથી પરેશાન નગરપાલિકાની કામગીરી સામે મહિલાઓમાં રોષની લાગણી રાધનપુર ખાતે આવેલ મીરા દરવાજાથી નાગોરી વાસના રોડ પર ઘરોની આજુબાજુ ગંદકીનું સામ્રાજ્ય નગરપાલિકા રાધનપુરની જ્યારથી વહીવટદાર અને ચીફ ઓફિસરના ભરેશે શોપવામાં સરકાર દ્વારા આપી છે ત્યારથી રાધનપુરની જનતા પરેશાની ભોગવી રહી છે નગરપાલિકા વિસ્તારની અંદર આવેલ વોર્ડ નંબર ચાર ની અંદર ગટરની સાફ સફાઈ ન થતી હોય કચરો ન લેવામાં આવતો હોય તેના કારણે ગંદકી અને મચ્છરો થતા હોવાને કારણે લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે આવા સમય લોકોની અને રહીશોની માંગણી ઉઠવા પામી છે કે તાત્કાલિક ધોરણે નગરપાલિકા દ્વારા સાફ સફાઈ અને ગટરની કામગીરીની સફાઈની કરવામાં આવે નકે અમે લોકો નગરપાલિકા સામે ગાંધીચિંદિયા માર્ગે આંદોલન કરીશું અને રાજકીય અગ્રણીઓ પણ સ્થાનિક રહીશોએ રોષ ઠાલવ્યો દિવાળી બાદ શિયાળુનો પ્રારંભ થતાં જ ખેડૂતો શિયાળુ પાકનું વાવેતર કરી રહ્યા છે ત્યારે રાજ્યના કેટલાક જિલ્લામાં ડીએપી ખાતરની અછત સર્જાય છે શિયાળુ પાકના વાવેતરના સમય ખાતરની અછત સર્જાતા ખેડૂતો ચિંતિત બન્યા છે છેલ્લા એક મહિના જેટલા સમયથી ખેડૂતો ડીએપી ખાતર માટે દોડી રહ્યા છે પરંતુ ખાતરની અછતને કારણે શિયાળુ પાકના વાવેતરમાં વિલંબનો આક્ષેપ પણ કરી રહ્યા છે ની અછત ને લઈ જિલ્લા કોંગ્રેસ પ્રમુખે સરકાર પર આકરા પ્રહારો કર્યા પાટણ શહેરને નર્મદા આધારિત પીવાનું પાણીનો સૌથી મોટો સ્ત્રોત અને સંગ્રાહક જળાશય સિદ્ધિ સરોવરમાં ગત પરોડે ચારથી સાડા ચારેક વાગ્યાના સુમારે અંધારામાં એક યુવાને મોતની છલાંગ લગાવી હોવાની આશંકાને લઈ ગત સવારથી પાટણ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમના ફાયર ઓફિસર તથા તેમની પાંચ તરવૈયાની ટીમે છ છ કલાક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરીને છલાંગ લગાવનાર યુવાને શોધખોળની કવાયત હાથ ધરી હતી જોકે સાંજે છ વાગે અંધારું થઈ જતા સમગ્ર શોધખોળ ઓપરેશન સ્થગિત કરાયું હતું